નખત્રાણા તાલુકા કુંભાર સમાજ દ્વારા શૈક્ષણિક સન્માન સમારોહ 2025, વિદ્યાર્થીઓનું સન્માન કરીને સમાજે ઉમદા પરંપરાનું પાલન કર્યું. નખત્રાણા તાલુકા કુંભાર સમાજ દ્વારા તારીખ 29 જૂન 2025ના રોજ વિથોણ મુસ્લિમ જમાતખાના મધ્યે શૈક્ષણિક સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના હોશિયાર અને યોગ્યાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી ભાઈઓ અને દીકરીઓનું આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં 130 જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ કાર્યક્રમનું સફળ આયોજન કુંભાર મહમદ અબ્દુલભાઈ, યુવા પ્રમુખ, નખત્રાણા તાલુકા કુંભાર સમાજ તથા યુવા ટીમ સતાર કુંભાર નખત્રાણા, ભચુભાઈ કુંભાર વિથોણ, અબ્બાસ કુંભાર નેત્રા, અબ્દુલ કુંભાર નેત્રા, ઇકબાલ કુંભાર નખત્રાણા તેમજ રફીક કુંભાર નખત્રાણા, ફકીર મામદ કુંભાર ખોભડી, આશિફ કુંભાર જડોદર, સલીમ કુંભાર તેમજ સમગ્ર યુવા ટીમ વ્યવસ્થામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ પ્રોગ્રામમાં અખિલ કચ્છ કુંભાર સમાજના પ્રમુખ જનાબ રફીકભાઈ મારાએ સમાજને સંગઠિત રહી દરેક તાલુકા વતી એક એક આવું શૈક્ષણિક સન્માન સમારોહ રાખવો જોઈએ એવું જણાવ્યું હતું. આ ઉપરાંત તાજેતરમાં સરપંચ તરીકે ચૂંટાયેલા કુંભાર સમાજના ત્રણ આગેવાનો કાસમ કુંભાર માતાના મઢ, ઇબ્રાહીમ કુંભાર સાભરાઈ, હસન કુંભાર રતાડિયા અને સમાજના અગ્રણી પણ વિશિષ્ટ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ રીતે સમાજની ત્રણ દીકરીઓએ આલિમાની પદવી હાંસલ કરી હતી, જેમનું સન્માન કુંભાર હાજી હમીદ ઇસ્માઇલ કોટડા જડોદરવાડા દ્વારા કરવામાં આવ્યું હતું, જે સમાજમાં દીકરીઓના શિક્ષણ માટે પ્રેરણાદાયી કાર્ય ગણાયું. આ પ્રસંગે અન્ય મહાનુભાવો મજીદભાઈ કુંભાર, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ, હાજી હસન કુંભાર રામપર અબડા, હુસેન કુંભાર, પૂર્વ યુવા પ્રમુખ, નખત્રાણા તાલુકા કુંભાર સમાજ તેમજ ઉમર કુંભાર માતાના મઢ, ઉમર કુંભાર કોઠારા, ઈસાક કુંભાર રવાપરવાડા તેમજ નખત્રાણા તાલુકા કુંભાર સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આવું સુંદર કાર્યક્રમ સમાજમાં શિક્ષણ અને સેવા માટે એક મોટું પગરણ સાબિત થશે અને આવનારા સમયગાળામાં પણ યુવા શક્તિ અને અગ્રણીઓના માર્ગદર્શન હેઠળ સમાજના હિત માટે આવા કાર્યક્રમો યોજાતા રહેશે. તમામ ઉપસ્થિત મહેમાનો અને સહકાર આપનાર વિથોણ કુંભાર તેમજ દરેક સભ્યોનો આભાર હારૂન કુંભાર, યુવા પ્રમુખ, અખિલ કચ્છ મુસ્લિમ કુંભાર સમાજ અને કાર્યક્રમના અધ્યક્ષ તરીકે નખત્રાણા તાલુકા કુંભાર સમાજના પ્રમુખ હાજી ઈસાકભાઈ કુંભાર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સન્માન કાર્યક્રમનું સંચાલન ઇસ્માઇલ કુંભાર નેત્રા તેમજ રમજાન કુંભાર મથલ, મૌલાના રિઝવાન મુસ્તફાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.